તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો મિત્રો માધવપુરની અંદર એટલા બધા સરસ મજાના ઘણા બધી ફરવાલાયક સ્થળો છે, જેના મેં તમને સ્ટેપ બાય સ્ટેપ ઘણા બધી વિડીયો આપ્યા. પણ કાલે મારી નજરમાં એવું સરસ મજાનું સ્થળ આવ્યું. માધવપુરથી એક્ઝેક્ટ આપણે જે દ્વારકા હાઈવે છે, માધવપુરથી દ્વારકા હાઈવે, એમાં પાતા કરીને ગામ છે અને પાતા ગામની અંદર એક સરસ મજાની આપણે જે મધુવંતી નદી છે જેનો સંગમ છે સમુદ્રની આરે, ત્યાં એક સરસ મજાનું શિવલિંગ છે, સરસ મજાનું બીચ છે અને કેટલું ફરવાલાયક સ્થળ છે. તો ચાલો મારે પણ જોવું છે, સાથે સાથે તમને પણ બતાવવું છે. તો જોડાયેલા રહેજો વિડીયોની સાથે અને આપણા વિડીયોને એક નાનકડી લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને
સબસ્ક્રાઇબ કરી દીજો.
આપણી ચેનલને રીધુએ કીધું સબસ્ક્રાઈબ કરી દો. મારી સાથે છે ચિંતન, ધવલ ને રીધુ, ચાર જણા. તો ચાલો ફટાફટ જઈએ અને માધવપુરનો જે પાતાનો બીચનો જે નજારો છે, મહાદેવની સરસ મજાની લિંક છે એ તમને બતાવીએ. તો ચાલો ફટાફટ વાત કરીએ એમ કે માધવપુરની અંદર એક એવું સરસ મજાનું સ્થળ, એક્ઝેક્ટ આપણે હાઈવે છે, આપણે દ્વારકા સોમનાથ હાઈવે છે, પાતા કરીને ગામ આવે ત્યાં મધુવંતી નદી છે, જ્યાં મધુવંતી નદીનો સમુદ્ર આરે સંગમ છે. તમે જોઈ શકો છો આ મધુવંતી નદી છે અને એનો સંગમ ડાયરેક્ટ અહીંયા સમુદ્ર આરે છે. અને ફ્રેન્ડ્સ અહીંયા જે બીચ છે એનો એટલો ક્લીન નજારો છે કે એની તો હું તમને શું વાત કરું એ પણ હું આગળ બતાવીશ. પણ અહીંયાનું એક સરસ મજાનું જે મેન સ્થળ છે જે જોવાલાયક છે એ અહીંયા એક સરસ મજાની શિવલિંગ છે મહાદેવની, તમે જોઈ શકો છો. અને શિવલિંગનો એટલો સરસ નજારો છે, એક્ઝેક્ટ દરિયાની નજીક નદીની વચારે. આમ તો કહેવાય ને કે સમુદ્ર, શિવ અને સ્મશાન એ ત્રણેયનો સંગમ છે. એટલે તમે અહીં જોઈ શકો સરસ મજાનો મહાદેવની શિવલિંગ છે અને અહીંયા પાછળ સ્મશાન છે, બતાવજો તો ભાઈ. તો એ એક ખરેખર સરસ બેસ્ટ નજારો છે માધવપુર દરિયા કિનારે. તો સરસ છે, આવતા હો તમે દ્વારકા જતા હોય તો માધવપુરની એકવાર પાતાના સમુદ્રની અવશ્ય મુલાકાત લ્યો, મજા આવશે. હજી આગળ જે કંઈ સરસ મજાનો ક્લીન બીચ છે એ પણ બતાવીએ. અને અહીંયા ઘણા બધી પર્યટકો શ્રદ્ધાળુઓ ફરવા માટે આવે છે, એની સાથે પણ આપણે કોન્ટેક કરીશું, વાત કરીશું એને કેવી મજા આવે છે, એ લોકો ક્યાં ક્યાંથી આવે છે. તો ચાલો ફટાફટ જઈએ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો તમે અહીંયા પાણી મારા સુધી પહોંચી ગયું, મને લાગે છે બી.
કેમ કે અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ભયંકર દરિયાની નજીક એકદમ જવાની મનાઈ જ છે, પણ આ તો તમારા માટે વિડીયો બનાવવા માટે થઈ. અને મારી સાથે છે રીતુ, એને પણ ડર લાગતો નથી રીતુ?
નહીં.
તો આપણે માધવપુરનો દરિયો કેટલો ચોખ્ખો છે અને આપણા જે આ વ્યુઅર્સ છે એને ફરવા માટે આવવું હોય તો બેસ્ટ જગ્યા છે કે નહીં?
બહુ ચોખ્ખો. હા.
તો ફ્રેન્ડ્સ, આ એક મારો ફ્રેન્ડ છે નાનકડો, એ પણ કહે કે બહુ સરસ દરિયો, તમે જોઈ શકો છો નીચે તમારા પગ પણ ક્યાંય બગડે નહીં ને એટલો સરસ મજાનો દરિયો છે. અહીંયા જે કંઈ શ્રદ્ધાળુઓ છે, આપણે પર્યટકો છે, એ પણ ફોટા બોટા પાડે ને ખરેખર એન્જોય કરે છે. તો એની પાસે પણ જઈએ આપણે અને આગળનો જે કંઈ નજારો છે એ તમને બતાવીએ. તો મિત્રો મેં તમને જેમ વાત કરી એમ કે માધવપુરનો જે પાતાની અંદર સરસ મજાનું બીચ છે, શિવલિંગ છે, સમુદ્ર, મહાદેવ અને જે સ્મશાનનો સંગમ છે, ત્રણેય સંગમ છે, ત્યાં બાર બારથી ક્યાં ક્યાંથી લોકો ફરવા માટે આવે. તો આપણે યારે અહીંયા એક ફેમિલી જોડાણું છે, જે લોકો એમપીના છે, આપણે યારે હિન્દીમાં વાત કરશે પણ એ શું કહેશે હું તમને ગુજરાતીમાં સમજાવીશ. પણ આપણે એ લોકોને પૂછીએ કે અહીંયા આવીને તમને કેવી મજા આવી. તો ક્યાં હે આપકા નામ?
मेरा नाम हिरेश कुमार शर्मा है।
हिरेश कुमार, आपको इस बीच के बारे में पहले से कभी पता था?
बिल्कुल बिल्कुल नहीं, जानकारी नहीं थी।
तो आप पहले तो आपके बारे में कुछ बताइए, आप कहाँ से आ रहे हैं, आप कितने लोग हैं और यहाँ पर आप क्यों रुके?
मैं एमपी के राजगढ़ ज़िले से हूँ। हम 7-8 लोगों का ग्रुप है, पूरा फैमिली हमारा, ये सभी हमारा पूरा फैमिली है।
ये सभी।
और हम इधर से निकल रहे थे, रास्ते से हमें लहरें दिखाई दी, हमने सोचा यहाँ पे कोई जगह होगी, स्पॉट होगा देखने लायक। शिवालय दिखा, बहुत अच्छा नज़ारा है।
तो पहले आपने कभी माधवपुर के बारे में नाम सुना है?
बिल्कुल बिल्कुल नहीं सुना, नहीं सुना।
તો ફ્રેન્ડ્સ, મિત્રો આપણે આ ભાઈ ભેગા થયા છે, એ કહે કે માધવપુર બારામાં આપણે કોઈ દી નામ સાંભળ્યું જ નથી, પણ રસ્તામાંથી મેં તમને જેમ વાત કરી કે તમે અહીંયાથી નીકળશો ખાલી તો પણ તમને મજા આવશે. તો આપ યહાં સે યહાં પર પહોંચે ना, अभी माधवपुर यहाँ से 2 किलोमीटर दूर है और इससे भी अच्छी जगह माधवपुर यहाँ घूमने को 2 किलोमीटर आगे है।
ओके ओके,
तो इसके बारे में आपका क्या राय है, बहुत कैसा मजा आया ऐसा बीच पहले आपने देखा कभी इतना क्लीन?
बहुत अच्छा। बिल्कुल कभी नहीं, बिल्कुल कभी नहीं देखा कभी भी। बहुत अद्भुत दृश्य है।
Thank you, आभार।